નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદને લઈને રોડ ઉપર માટી ધસી આવતા 20 ગામના લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે કડુલી મવડીથી દારસિમેલ જવાના રસ્તા જવા ઉપર માટી ધસી આવતા ગ્રામજનો હેરાન પરેશાન થયા હતા. ત્યારે રોડ ઉપર 1થી 2 ફૂટ કાદવ કીચડના થર જામતા વાહન ચાલકો જીવના જોખમે અત્યારે પસાર થઈ રહ્યા છે અને સાથે જ ક્યાંક એમને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
ખૂબ જ ખરાબ છે. આ અમારે તો કોઈક બીમાર પડે કે ગમે તે હોય તો કંઈ આ રસ્તો જરાક આગેવાનોનું કંઈક કરવું. કંઈ ઘસડાઈ ગઈ છે તો આને વાહનો પણ નથી ચાલી શકતા. મોટો નાનું મોટું વાહન પણ, બાઇક પણ નથી ચાલી શકતી તો મોટું વાહન.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના કડોલી મોડીથી ડુંગરના 20 ગામોને જોડતો આ રસ્તો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, એક પિકઅપ જીપ છે તે ફસાઈ ગઈ છે. જે ભારે વરસાદ પડવાના કારણે જે ડુંગરો છે તેની આસપાસની માટી ઢસડાઈને આવે છે અને રોડ પર આવી જાય છે. જ્યારે આવન જવાનો મુખ્ય માર્ગ હોવાથી અહીંયાથી સેંકડો વાહનો પસાર થાય છે. પોતાના પરિવાર સાથે અહીંયા ખરીદી કરવા માટે જાય છે, પરંતુ આ પિકઅપ ફસાય તે ક્યારે પણ પલટી મારી શકે છે. આ રસ્તા ઉપર વારંવાર આ રીતના માટી ઢસડાવે છે. પ્રોટેક્શન વોલની જરૂરિયાત છે, પ્રોટેક્શન વોલ બનાવવામાં નથી, જેના કારણે માટી ઢસડાવે છે અને 4 મહિના આવી જ પરિસ્થિતિમાં લોકો પસાર થાય છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ક્યારે અહીંયા આ રસ્તાની મુલાકાત લેશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.
અમરેલીના જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે